નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી આવી ગયા છીએ નવા ટોપિક સાથે નવા વિડીયોમાં. તમારું હાર્દિક સ્વાગત છે. હું યશ ડોબરીયા, પ્રાઇમ એગ્રી કેર, ગોંડલ. આજ વાત કરવાની છે, કોઈ પણ પાક હોય તો એમાં ફાલની દવા મારવાથી શું ફાયદા થાય છે, તો એના વિશે આજ જાણીએ. ફાલની દવા તો મોસ્ટ ઓફ બધી કંપની પાસે હોય જ છે, પણ મેં બધી કંપનીમાંથી ટોપ ફાઇવ કંપનીની તમારા માટે દવા ગોતેલ છે. તો ચાલો આપણે જાણીએ કે એ કઈ કઈ દવા છે અને એનો શું શું ઉપયોગ થાય છે. તેની પહેલાં જે કોઈ ખેડૂત મિત્રો આપણી ચેનલમાં પહેલી વાર આપણો વીડિયો જોઈ રહ્યા છે તો આપણી ચેનલને આવી રીતના સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી અમારા આવાના નવા નવા વીડિયો તમને મળતા રહે અને તમને જાણકારી મળતી રહે. તો તો વાત કરીએ તો પહેલા નંબર ઉપર છે સહારા ઇન્ટરનેશનલ કંપનીનું ફલમ ગ્રો, અને બીજા નંબર ઉપર છે ગોદરેજ કંપનીનું ડબલ, ત્રીજા નંબર ઉપર છે કોરોમંડલ કંપનીનું ફેન્ટેક પ્લસ, અને ચોથા નંબર ઉપર છે ધાનુકા કંપનીનું ધનવર્ષા, અને પાંચમા નંબર ઉપર છે ધર્મજ કંપનીનું રૂજુતા. તમે આ બધી બ્રાન્ડને જાણો જ છો, બધી કંપની બ્રાન્ડેડ જ છે, તમે ક્યારેક વારંવાર ઉપયોગ કરેલો જ હશે. પણ તમે વિચારતા હશો કે પહેલા નંબર ઉપર ફલમ ગ્રો કેવી રીતના તમે સજેસ્ટ કરી શકો છો? તો એનામાં હું તમને થોડુંક કહું કે બધાની અંદર લખેલું તો હોય જ છે કે એમિનો એસિડ, વિટામિન કે પ્લાન્ટ ગ્રોથ રેગ્યુલેટર, પણ એના સિવાય સહારા ઇન્ટરનેશનલ કંપની ફલમ ગ્રોની અંદર કંઈક એવા વસ્તુઓ નાખે નાખે છે કે જેનાથી વધારે આપને ફ્લાવરિંગમાં અને બધી રીતના સારું મળે. તો એની અંદર કયા કયા એવા વિટામિન ને પ્રોટીન ને બધું આવે? તો પહેલાં એમાં આવે એમિનો એસિડ, બીજું આવે ફોલ્વિક એસિડ, ત્રીજું આવે એસિડિક એસિડ, ચોથું આવે સાઇટ્રિક એસિડ, પાંચમા નંબર ઉપર આવે પ્રોટીન, અને છઠ્ઠા નંબર ઉપર આવે સીવીડ એક્સ્ટર. આ છ પ્રકારની વસ્તુ આવે છે આમાં. તો એમિનો એસિડ શું કામ કરે? એમિનો એસિડ તમારી છોડને ભૂખ લગાડે અને સૂર્યપ્રકાશની હાજરીમાં જે ખોરાક બનાવે એવી ક્ષમતા ધરાવે. પછી પરાગરજની ક્રિયા ડબલ કરી અને ફૂલમાં વધારો કરે, જેથી ફૂલમાં અને ફ્લાવરિંગમાં વધારો થાય, સાથે સાથે તમારી નવી ફૂટ પણ રહે. ત્યારબાદ જો તમારો છોડ પીળો પડતો હોય, ઘણા લોકોની એમ હોય કે ફ્લાવરિંગની દવા છાંટ્યા પછી જો ફાલ લાગે તો એમાં પોષણ ન હોય તો છોડવો પીળો પડે, પણ જો એમાં એમિનો એસિડનો ભાગ હોય એટલે તમારો છોડવો પીળો પડવા દેતું નથી, અને જેટલો ફાલ લાગ્યો હોય છે એટલો ખોરાક લેવડાવશે મૂળિયામાંથી, અને જો નહીં લેતું હોય તો ઉપર વાતાવરણમાંથી લેવરાની ક્ષમતા રાખાવે છે. એ કામ કરે છે એમિનો એસિડ. ત્યારબાદ વાત કરીએ એમાં ફોલ્વિક એસિડનો, તો ફોલ્વિક એસિડ કોઈ પણ પાક હોય એમાં ફાલ બેસે એટલે ડાળીઓ આપણે ઘણી વખત નમી જતી હોય અને અમુક પાકમાં તો ડાળીઓ તૂટી પણ જતી હોય, પણ ફોલ્વિક એસિડ એ કામ કરે છે કે તમારી ડાળીઓ અને છોડવો બંનેને મજબૂત રાખે છે, જેથી કરીને વધારે પ્રમાણમાં ફ્લાવરિંગ આવે તો પણ ડાળીઓ તૂટે નહીં. વાત કરીએ એસિડિક એસિડ વિશે ત્રીજા નંબર ઉપર. જો વાતાવરણ ઘણી વખત એવું થાય છે કે વાતાવરણ બદલે તો આપણે છોડને કા પીળો પડી જાય, કા જાંબુડીઓ આવે, અથવા તો એવા ઘણા પ્રશ્નો આવતા હોય છે વાતાવરણના ફેરફારના લીધે. તો જો એસિડિક એસિડ આવે તો એમાં શું થાય, વાતાવરણ કોઈ પણ જાતનું બદલાય તો છોડમાં કોઈ પણ જાતનો બદલાવ આવતો નથી, કેમ કે તમે ફ્લાવરિંગની દવા ફલમ ગ્રો છાંટેલી છે. અને ચોથા નંબર ઉપર આવશે સાઇટોટિક એસિડ. સાઇટોટિક એસિડ શું કરે? પહેલાં તો છોડને ભૂખ લગાડે, પાંદડામાંથી મૂળ સુધી જમીનમાં જેટલો ખોરાક હોય એ લેવડાવશે. ત્યારબાદ જો જમીનમાં ખોરાક નથી તો પાંદડામાંથી સૂર્યપ્રકાશની હાજરીમાં કઈ રીતના ખોરાક બનાવીને લેવો એ બધું કામ સાઇટોટિક એસિડ કરે છે અને ફૂલમાં વધારો થાય છે. અને એના એના બદલામાં તે પછી આવે છે આપણે કે પ્રોટીન ને વિટામિન, એ બધું અંદર એમાં અલગ અલગ રીતના કંપનીવાળા એડ કરે જ છે. અને ગમ કોઈ પણ વાત આપણે ગમે ત્યારે ફ્લાવરિંગની દવા છાંટીએ ત્યારબાદ એની પાછળ આપણે જીરો બાવન ચોત્રીસ છાંટવું હિતાવહ રહે. એનું કારણ છે કે નોર્મલ ફ્લાવરિંગ લાગે ત્યારે એની પાસે જમવા માટે કે એની પાસે ખાતર લેવા માટે અમુક જેટલું હોય એટલું જ હોય, અને જ્યારે આપણે ફાલની દવા છાંટી ત્યારે એનું ફ્લાવરિંગ ડબલ થઈ જાય છે. ડબલ ફ્લાવરિંગ થઈ જાય એટલે એને ખાવા માટેનો ખોરાક ઘટે છે, એટલે આપણે એને પાછળથી ખોરાક આપવો પણ હિતાવહ છે. ત્યારબાદ વાત કરીએ તો ગોદરેજ કંપનીનું ડબલ. તો ડબલમાં શું આવે છે? ડબલમાં આપણે આવે છે, ડબલ આપણું એ રીતના કામ કરે કે આપણું ફ્લાવરિંગ જેટલું હોય એનું ડબલ કરે, જેવું નામ એવું જ કામ. માનો કે આપણા ખેતરમાં એક મજૂર કામ કરતો હોય તો જેટલું કામ એક દિવસમાં કરી દઈએ એના બદલે બે મજૂર હોય તો કેટલું કામ કરી દઈએ, સેમ વસ્તુ ડબલ કરે છે. આપણે કોઈ પણ ફાલ હોય, જે કામ કરતો હોય એની પરાગરજની ક્રિયા ડબલ કરી નાખે, એ કામ છે ડબલનું.
પછી ત્યારબાદ આવે ફેન્ટેક પ્લસ. ફેન્ટેક પ્લસમાં શું આવે? તો કે amino acid, protein, vitamin. Amino acid વિશે મેં તમને સમજાવ્યું છે અને પ્લસ એ કંપની વિટામિન ને એવું બધું કરે છે. ત્યારબાદ આવે છે ધનવર્ષા, ધાનુકાનું ધનવર્ષા. એમાં પણ એમિનો એસિડ પ્લસ એ તમારું પીએચ મેન્ટેન કરે છે અને ત્યારબાદ એમાં મિક્સ માઇક્રોન્યુટ્રન આવે છે. એમિનો એસિડ વિશે તો મેં તમને સમજાવ્યું હમણાં જ તે. ત્યારબાદ તમારું પીએચ પણ મેન્ટેન કરે છે અને મિક્સ માઇક્રોન્યુટ્રન આવે છે, જેથી તમારે ચણામાં કોઈ પણ ખાતર ઘટતા હોય તો એમાં પણ તમને સારું કામ દેશે. અને ત્યારબાદ છે તમારું જૂનું અને જાણીતું ધર્મજ કંપનીનું રુજુતા, જેમાં પણ એમિનો એસિડ અને વિટામિન્સ આવે છે. તો ખેડૂત મિત્રો, હવે વાત કરીએ કે ચણામાં આ રાઉન્ડ ક્યારે મારવો જોઈએ. ચણામાં ખરેખર ફ્લાવરિંગના જો ત્રણ રાઉન્ડ મારવામાં આવે તો સારામાં સારું તમને રિઝલ્ટ મળે. મિનિમમ બે રાઉન્ડ તો તમારે ફ્લાવરિંગના મારવા જ જોઈએ. એનું કારણ છે કે ફ્લાવરિંગના આપણે અત્યારે તમે જોવા જાઓ તો અત્યારે ભાવ મળતા નથી આપને કોઈ પણ પાકના સારા, તો આપણી પાસે કઈ ઓપ્શન રહ્યો નથી. તો આપણે શું કરશું? આપણે ઉત્પાદન સારું લેશું. આપણે ભાવ મળતા નથી, આપણે ક્યાંકથી તો ક્યાંક ભેગું કરવું ને, એટલે આપણે એમાં ફ્લાવરિંગની દવા છાંટીને સારામાં સારા ઉત્પાદન મેળવીએ અને સારી આવક લઈએ. તો પહેલો રાઉન્ડ હંમેશા કોઈ પણ પાક, અત્યારે ચીણાનો પાક મોસ્ટ ઓફ હાલે છે, તો એમાં પહેલા પાકમાં અત્યારે પાંત્રીસથી ચાલીસ દિવસે અત્યારે ફૂલ દેખાવા માંડ્યા હોય, તો પહેલો રાઉન્ડ ત્યારે આપણે વીસ એમએલ લેખે ફલમ ગ્રોનો મારશું અને ત્યારબાદ આપણે દસથી બાર દિવસ અથવા તો જો તમારે ત્રણ રાઉન્ડ કરવાનો વિચાર હોય તો બાર દિવસે પાછી ફલમ ગ્રોનો વીસ એમએલ લેખે રાઉન્ડ મારશું. અને જો તમારે બે રાઉન્ડ મારવાનો ઈચ્છા હોય તો આપણે પહેલો રાઉન્ડ માર્યા પછીના પંદરમા દિવસે પાછો ફલમ ગ્રોનો પચીસ એમએલ લેખે આપણે રાઉન્ડ મારશું. પચીસ એમએલ લેખે કેમ? એનું કારણ એ છે કે ઘણા ખેડૂત મિત્રો એમ હોય કે મારે હાઇટ વધી ગઈ છે, મારે હવે હાઇટ વધવા નથી દેવી, તો એમાં પાંચ એમએલ આપણે પ્લસ કરીને એની હાઇટ આપણે રોકી શકીએ છીએ. પણ એવું નથી કે સાવ રોકી શકીએ છીએ, આપણે એને ખાલી બે ત્રણ દિવસ માટે એને ફાની વધને રોકી શકીએ છીએ. તો આજ માટે આટલું જ. ફરીને મળશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. જય હિન્દ, જય ભારત.